નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, શું તમે ઘૂંટણના દુખાવાથી, હાથ પગના દુખાવાથી, કમરના દુખાવાથી અથવા સાંધાના દુખાવાથી તમે પરેશાન છો? તો ફક્ત દસ જ મિનિટમાં તમને એના દુખાવાથી રાહત મળી શકે છે અને એ પણ ફક્ત બે પાનની મદદથી. જી હા મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક છોડના વિશે કે જે જૂનામાં જૂનો સાંધાના દુખાવાને ઠીક કરી શકે છે. આ છોડના ફક્ત બે જ પાનથી તમે ફક્ત દસ મિનિટની અંદર તમારા ઘૂંટણના દુખાવાને, હાથ પગના દુખાવાને, કમરના દુખાવાને અને સાંધાના દુખાવાને મટાડી શકો છો. આજે આપણે વાત કરીશું એક એવા છોડ વિશે જેનું નામ છે આંકડો અને એનું વૈજ્ઞાનિક નામ છે કેલોટ્રોપિસ પ્રોસેરા. આજના વિડીયોમાં આપણે આંકડાના છોડ શું હોય છે, કેવી રીતે તમે એને ઓળખી શકો છો અને કેવી રીતે તે તમારા સાંધાના દુખાવાને સરળતાથી અને ઝડપથી ઠીક કરી શકે છે અને એના પાનનો કેવી રીતે ઉપયોગ કરવો અને આ પાનનો ઉપયોગ કરતી વખતે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવી પડશે, કારણ કે આના પાન ટોક્સિક હોય છે, એટલે કે ઝેરી હોય છે. મિત્રો, આંકડાનો છોડ આયુર્વેદમાં અર્કાના નામથી પણ ઓળખાય છે અને વર્ષોથી એનો આયુર્વેદિક ઔષધિ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે કે જે આપણે બહારથી એનો ઉપયોગ કરવાનો છે, આપણે એનો એક્સટર્નલી એનો ઉપયોગ કરવાનો છે અને જે પેઇન રિલીવિંગ પ્રોપર્ટી માટે ખૂબ જ જાણીતું છે. આ છોડ તમને આસાનીથી દરેક જગ્યાએ જોવા મળે છે, જેના પાન મોટા હોય છે અને લંબગોળ હોય છે અને એના ફૂલ નાના હોય છે, જે તમને જાંબલી અને વ્હાઈટ કલરના દેખાતા હોય છે. તમે આ છોડના પાનને જો તમે તોડો તો તમને અંદરથી દૂધ જેવું પ્રવાહી પણ નીકળે છે. આના પાનમાં બાયોએક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જેનામાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી અને એનાલ્જેસિક પ્રોપર્ટી હોય છે, જે દુખાવો અને સોજો દૂર કરવામાં તમારી મદદ કરે છે. ખાસ કરીને આંકડાના પાનમાંથી મળવાવાળા બે કમ્પાઉન્ડ જેવા કે કેલોટ્રોપિન અને કેલોટ્રોપિન પેજેનિન, કે જે આપણા શરીરમાં ઇન્ફ્લામેશનને ઓછું કરવાનું કામ કરે છે અને પેઇન સિગ્નલને બ્લોક કરીને તમારા દુખાવાને અને સોજાને ઓછું કરવામાં તમારી મદદ કરે છે.
આંકડાના પાનમાં ઉષ્ણ અને તીક્ષ્ણ ગુણ હોય છે, જેના લીધે દુખાવા અને સોજાને દૂર કરવામાં તમારી મદદ કરે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે આંકડાના પાનનો સાંધાના દુખાવાને, ઘૂંટણના દુખાવાને કે હાથ પગના દુખાવાને કે કમરના દુખાવાને દૂર કરવામાં કેવી રીતે ઉપયોગ કરવો. એ પહેલાં જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો મિત્રો હાલ જ એક લાઈક આપી દો. મિત્રો, કોઈપણ પ્રકારના દુખાવાને દૂર કરવા માટે તમે આંકડાના પાનનો ઉપયોગ કરવા માટે તમે બે મોટા મોટા અને તાજા આંકડાના પાનને લઈ લો. થોડું તમે સરસિયાનું તેલ પણ લઈ લો અને એક કપડાનો આપણે બેન્ડેજ તરીકે ઉપયોગ કરવાનો છે, અથવા તમે કોઈ બેન્ડેજનો પણ ઉપયોગ કરી શકો છો, તો તમે એને લઈ લો. મિત્રો, સૌથી પહેલાં તમે આંકડાના બે પાન તોડી બરાબર ધોઈ નાખી કપડાથી લૂછી સાફ કરી લો અને એના ઉપર તમે થોડું સરસિયાનું તેલ લગાવી દો અને પછી તવીની ઉપર રાખી ધીમા તાપે એને ગરમ કરો. જ્યારે પાન ગરમ થઈ જાય અને નરમ પડી જાય પછી તમે આ પાનને સીધું જ જ્યાં તમને દુખાવો થતો હોય, દાખલા તરીકે ઘૂંટણ પર, હાથ પગ પર અથવા કોઈ પણ જગ્યાએ દુખાવો થતો હોય ત્યાં મૂકી દો અને પછી આ પાનને બેન્ડેજથી અથવા કપડાની મદદથી બાંધી લો, જેથી તે હલી ના જાય. મિત્રો, તમે આ પાનને દસ મિનિટથી લઈને ત્રીસ મિનિટ સુધી તમે એને રાખી શકો છો અને પછી તમે એને લઈ લો. આનો તમે દિવસમાં એક અથવા બે વાર ઉપયોગ કરી શકો છો. તમે આ રીતનો ઉપયોગ કરશો તો તમને પહેલી જ વારમાં ફાયદો થવાનો ચાલુ થઈ જશે. મિત્રો, આંકડાના પાન ટોક્સિક હોય છે, જેથી ભૂલથી પણ એને ખાવાનો પ્રયત્ન કરવો નહીં અને નાના બાળકોથી એને દૂર રાખવો. આંકડાના પાનનો ઉપયોગ કરતા પહેલાં પેસ્ટ ટેસ્ટ તમારે જરૂરથી કરવો પડશે, જેના માટે તમે આંકડાના પાનને તમારા શરીરના કોઈપણ ભાગ ઉપર તમારે એને લગાવવાનો છે અને જુઓ કે તમારા શરીર પર કોઈપણ પ્રકારનું એલર્જીક રિએક્શન તો નથી આવતું ને, કોઈપણ પ્રકારનું ઇરિટેશન, ખંજવાળ આવતું નથી ને. જો એવું આવે તો તમારે પછી આ પાનનો ઉપયોગ કરવાનો નથી અને આ પાનને તમારે આંખો અને મોઢાના ભાગથી એને દૂર રાખવાના છે તથા તમારા શરીર ઉપર કોઈ પણ ખુલ્લો ઘા હોય તો પણ એ ખુલ્લા ઘાથી તમારે પાનને દૂર રાખવાના છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.